વડોદરાના સુરાશામળ ગામે અજાણ્યા અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો. અહીં પરવરના વેલા ચડાવેલ મંડપના તાર કોઈ અસામાજિક તત્વો દ્વારા કાપી નખાયા હતા. આમ ઇરાદાપૂર્વક ખેડૂતને નુકસાન પહોંચાડવા માટે અસામાજિક તત્વોએ કૃત્ય કર્યું હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. પરવર ચડાવેલ મંડપના તાર કાપી નખાતા સમગ્ર મંડપ જમીનદોસ્ત થઈ ગયા હતા. મંડપના તાર કાપવા સાથે પરવરના વેલા પણ કાપી નખાયા હતા, જેથી ખેડૂતે આશરે 2 લાખ ઉપરાંતના ખર્ચે તૈયાર કરેલ ખેતીને નુકસાન થવા પામ્યું છે. પરવરની આવક શરૂ થયા બાદ પરવરની ખેતીને નુકસાન કરાતા ખેડૂતની હાલત દયનીય બની છે. યોગ્ય તપાસની માંગ સાથે ખેડૂત દ્વારા આ મામલે શિનોર પોલીસને જાણ કરાઈ હતી. આથી શિનોર પોલીસે ઘટના સ્થળે પહોંચી બનાવ સંદર્ભે વધુ તપાસ હાથ ધરી છે. ખેડૂતની પરવરની ખેતીને નુકસાન કરવાની બનેલ ઘટનાને પગલે અન્ય ખેડૂતોમાં પણ ભારે રોષ વ્યાપાયો છે. કસૂરવારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી છે.
ગેરવાજબી કોમ કર્યું હોય એ લોકોને પકડી અને કડકમાં કડક સજા કરે એવી આ ખેડૂતની એક તમન્ના છે. અને આ રીતના બિચારાને તૈયાર થયેલો માલ આખો બગડી ગયો. હવે આ ફરીથી એને ઊભું કરવા માટે લગભગ નીની તો એ 30-35 હજાર રૂપિયા બીજો ખર્ચો લાગે. આ રીતના ખેડૂતોને નુકસાન થતું અટકાવો તો સારું છે.